ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિનો ઉજવણીનો એક અનોખો અંદાજ કરવામાં આવ્યો હતો. તક્ષશિલા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીઓએ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન નજીક સ્થિત નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાની સાફ સફાઈ કરી હતી. આ અનોખી પહેલમાં શાળાના વિદ્યાર્થીઓએ માત્ર પ્રતિમાની સફાઈ જ નહીં, પરંતુ નેતાજીને પુષ્પાંજલિ અર્પણ કરી તેમની જન્મજયંતિની યાદગાર ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો પણ વિદ્યાર્થીઓ સાથે જોડાયા હતા, જેમાં બાળકોમાં સામાજિક જવાબદારી અને રાષ્ટ્રીય નેતાઓ પ્રત્યે સન્માનની ભાવના કેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
અમે તક્ષશિલા વિદ્યાલય ઓસિસ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી આજે જે સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે, તો તેમને જન્મ જયંતિ સેલિબ્રેટ કરવા માટે આજે આપણી પાસે સ્ટેચ્યુ છે, તેની સાફ સફાઈ બાળકો દ્વારા કરીને બાળકોમાં સમાજની જે રિસ્પોન્સિબિલિટી પ્રત્યે કેર આવે, એની જવાબદારી સમજે, એ હેતુથી અમે સ્કૂલના બાળકોને અહીંયા લાવીને એમનું ક્લીન કરાવીને અમે એમના હારતોરા કરવાના છીએ કે અને સુભાષચંદ્ર બોઝના જીવનમાંથી બાળકોને શું શીખવા મળશે એ અમે બાળકોને કહીશું કે જેથી તે સમાજમાં કંઈક ને કંઈક અંશે ઉપયોગી બને. એ હેતુથી આજનો અમે આ કાર્યક્રમ રાખેલો છે. Thank you.